Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અજરામર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત BMCB પબ્લિક સ્કૂલને ગુજરાત સરકાર દ્વારા BMCB જ્ઞાનશક્તિ રેસિડેન્સિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ તરીકે માન્યતા મળી છે. આ યોજના હેઠળ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓને CET પરીક્ષાના મેરિટના આધારે ધોરણ છ થી બારમાં મફત ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ અને હોસ્ટેલ સુવિધા પૂરી પાડવામાં આવશે. બીએમસીબીના ફાઉન્ડર ચેરમેન સીએ મહેન્દ્રભાઈ મોરબિયાએ જણાવ્યું કે રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે દસ એકરના વિશાળ કેમ્પસમાં શૈક્ષણિક અને રમતગમત સુવિધા સાથે અદ્યતન સંકુલ નિર્માણ કરવામાં આવશે. ટ્રસ્ટ દ્વારા વર્ધમાન વિદ્યાલય ભુજોડી ખાતે ધોરણ એકથી દસ ગુજરાતી માધ્યમ, ધોરણ એકથી આઠ અંગ્રેજી માધ્યમ અને નર્સરીનું સંચાલન સ્થાપવામાં આવશે. ચાલુ વર્ષથી સ્માર્ટ ક્લાસરૂમની શરૂઆત થશે એમ વર્ધમાન નગરના પ્રમુખ રાહુલભાઈ મહેતાએ જણાવ્યું હતું. લાખોદ કેમ્પસમાં સીબીએસઈ કોર્સને મંજૂરી મળી છે અને ભવિષ્યમાં આઈબી બોર્ડ અને આંતરરાષ્ટ્રીય ફ્રેન્ચાઇઝની શરૂઆતની યોજના છે એમ BMCB બેંકના જનરલ મેનેજર સીએ સ્મિત મોરબિયાએ જણાવ્યું હતું. પાંચ દિવસીય સમર કેમ્પનું આયોજન. BMCB સ્કૂલ દ્વારા સત્યાવીસ એપ્રિલથી પાંચ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં નવથી અગિયાર વર્ષના બાળકો માટે ડે બોર્ડિંગ અને અગિયારથી પંદર વર્ષના વિદ્યાર્થીઓ માટે રેસિડેન્શિયલ કેમ્પ યોજાશે. કેમ્પમાં trekking, horse riding, swimming, karate, skating, drama, dance, arts and craft, science, technology, creative writing, calligraphy, રમતો અને ટેલેન્ટ શો જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. રજિસ્ટ્રેશન પચીસ એપ્રિલ સુધી મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો ત્રાણું ઓગણએંસી ચારસો અઠ્ઠાવન પર કરાવવાનું રહેશે એમ પ્રિન્સિપાલ ગુલશનબેન ત્રિવેદીએ જણાવ્યું હતું. બીએમસીની સફર. ઓગણીસો ને પંચાણુંમાં BMCB બેંકની સ્થાપના બાદ બે હજાર ત્રણમાં BMCB સ્કૂલ અને બે હજાર આઠમાં નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત થઈ. ધરતીકંપ બાદ કચ્છમાં નર્સિંગ સ્ટાફની જરૂરિયાતને પહોંચી વળવા નર્સિંગ કોલેજ છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે. પ્રેસ કોન્ફરન્સમાં ટ્રસ્ટી નીતિનભાઈ સંઘવી, BMCB બેંકના મેનેજર દઈ છાયા, વર્ધમાન વિદ્યાલયના પ્રિન્સિપાલ ગીતાબેન સોની, નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ અંબિકા ચંદ્રન સહિત અન્ય હાજર રહ્યા હતા. સંચાલન પ્રોફેસર કેવી પાટીદારે કર્યું હતું.
B M C B always believes in the best. Myself, uh, C A Mahendra Morabia, founder chairman B M C B Bank and B M C B School as well as Nursing Institute. આપણે જેમ કહ્યું એમ BMCB હંમેશા બેસ્ટ કરવામાં માને છે. અમને ખુશી છે, આ સાથે અમે જાહેર જાહેર કરીએ છીએ કે BMCB સ્કૂલને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ જેમણે સીઈટી પાસ કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને BMCB સ્કૂલમાં પણ જ્ઞાનશક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે. એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે, તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાનશક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં BMCB કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ દસ એકર જગ્યામાં ટોટલ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે. આપ સૌને ખ્યાલ છે કે BMCB નર્સિંગ સ્કૂલ અને કોલેજ પણ ચલાવે છે બે હજાર આઠથી. અમને જણાવતા ખૂબ જ આનંદ છે કે BMCB નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ હંમેશા ગુજરાત લેવલ ઉપર ટોપ હોય છે. આજે જ આપણે જે સન્માન કર્યું, જેના ફોટોગ્રાફ્સ પણ આપ બધાએ લીધા, તો એ સ્ટુડન્ટ ગુજરાત આખાની પાંચસો નર્સિંગ સ્કૂલમાંથી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવી છે, નંબર વન એનો ગુજરાત સ્ટેટમાં આવેલો છે. તો ખરેખર આપણા બધા માટે, કચ્છ માટે આનંદ અને ગૌરવની વાત છે કે આ સ્ટુડન્ટને કારણે કચ્છને પણ એક પોતાનું નામ પ્રતિભાન્વિત કરવાનો તક મળી.
મારું નામ બડગા તુલસી છે. હું ભુજની રહેવાસી છું અને અ, મારો જીએનસીમાં ફર્સ્ટ રેન્ક છે, ઓવરઓલ ફર્સ્ટ રેન્ક છે with eighty three point forty percentage. And અમારા કોલેજમાં બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરાવી છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને ઘણી જ એવી મહેનત રિલેટેડ ટુ પ્રેક્ટિકલ, થિયરિકલ અને એવરી એમ બધી રીતે બહુ જ પ્રેક્ટિકલ અને એવી નોલેજ, ઇન્ફોર્મેશન આપે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને હોસ્પિટલ ટ્રેનિંગ અને પ્લસ થિયરિકલ ટ્રેનિંગ પણ અમારા કોલેજ તરફથી આપવામાં આવે છે, તો એટલા માટે આ બધી જ રીતે નોલેજ આપવામાં આવે છે.
મારું નામ લુહાર રેશમા બાનુ રમજાન છે. હું નાની વિરાણી ગઢસીસાથી આવું છું અને મેં જ્યારે જીએનએમ નર્સિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મારો પહેલેથી જ વિચાર હતો BMCB કોલેજમાં કરવાનું, કારણ કે મેં એના રિવ્યૂ જેટલા સાંભળેલા હતા કે બેસ્ટ ટીચિંગ છે, બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, ફેકલ્ટીઝ બધા સારા છે અને હાઈ રિઝલ્ટ આવે છે કોલેજનું.
ઓવરઓલ કચ્છમાં જ્યારે મેં રિવ્યૂ લીધું ત્યારે મને બીએમસીબી જ એક મળ્યું હતું. લાસ્ટ રિઝલ્ટ મારું G N M two thousand twenty three in O B G, overall Gujarat nursing counselling, with sixty seven in seventy five ઓબીજીમાં marks આવ્યા છે અને ઓવરઓલ ગુજરાતમાં ફર્સ્ટ રેન્ક છે ઓબીજીમાં. અને એ સપોર્ટ કર્યો છે મારા ફેકલ્ટીએ, જે મને ઓબીજી ભણાવ્યું છે, એમને પણ હું thank you કહેવા માંગુ છું. અને બીએમસીબી ઇન્સ્ટિટ્યૂટનું નોલેજ એટલું વધારે છે કે અમને જે આપે છે તો એનાથી રિઝલ્ટ સારું આવે છે.
મારું નામ ગજણ સમીના જકરિયા છે. હું સાંધાણ ગામમાંથી, અબડાસા તાલુકામાંથી આવું આવું છું. પહેલાં તો મેં મેન્ટલ હેલ્થ નર્સિંગમાં સેવન્ટી ફાઇવમાંથી સેવન્ટી માર્ક્સ મને આવ્યા છે અને પહેલાં તો હું મારા ફેકલ્ટીસને આભારી છું કે એ મને બહુ જ મસ્ત, ખૂબ જ સારી તૈયારી કરી છે. અને પછી મારા પેરેન્ટ્સને હું આપીશ કે એને મારા એના સપોર્ટથી હું આગળ વધી અને પછી અત્યારે બહુ જ વધારે સ્પીડ હાલે છે કે આ આ છોકરી વધે. પછી ગામડામાંથી બધું સાંભળી સાંભળી હું આગળ વધી છું. પછી ત્યાં બીએમસીબી કોલેજમાંથી અમને સારું ભણાવે છે અને ટ્રેનિંગ આપે છે કે હોસ્પિટલમાંથી શું, જીકે જનરલ હોસ્પિટલમાંથી અમે ટ્રેનિંગ લઈએ છીએ તો ત્યાંથી શું બધું શીખવાડે છે, કેવી રીતે બધું કરવાનું હોય છે, એવું બધું અમને શીખવાડે છે અને કોલેજમાંથી પહેલાં ટ્રાય કરાવે છે અમને. મેન્ટલ હેલ્થ નર્સિંગ એ આપણા મગજનો વિષય છે અને મગજમાં આપણે જે કેટલું આપણે કેવી રીતે માનસિકતા થાય છે અને કેવી રીતે આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ. અને જો વધારે પડતા ગાંડાપણા હોય, ગાંડા હોય છે તો એમને એક મશીન દ્વારા એને ટ્રીટ કરવામાં આવે છે. એવી બધી ઇન્ફોર્મેશન પછી આપણે એને સાથ સહકાર આપી શકીએ છીએ. સાથ સહકાર વધારે આપણે એને ફેમિલીવાળા સપોર્ટ કરે તો એ બરોબર થઈ જાય છે. એવી રીતે આપણે ઘરગથ્થુ બધી પ્રક્રિયા કરી શકીએ છીએ, એ પણ ભણવાનું છે અને ભેગી આપણે હોસ્પિટલમાં જઈને ટ્રીટમેન્ટ લેવાનું છે, એ પણ ભેગી બધી સારવાર અમે બધું ભણ્યું છે અને અમારા ફેકલ્ટીએ શીખવાડ્યું છે.
ગરવા હિતેશકુમાર કાંતિલાલ છે. હું નખત્રાણા તાલુકાના ટોળિયા ગામથી આવું છું. હું third year G N M B M C B college of નર્સિંગમાંથી ninety three percentage community health નર્સિંગમાં pass થયેલ છું. અને કમ્યુનિટી હેલ્થ નર્સિંગ એટલે કે જે પણ નાના બાળકો હોય તે બધાની બીમારીઓની સારવાર કરવાની, એમને તેની બીમારીની ડાયગ્નોસિસ કરીને બધાની કેર કરવાની હોય છે.
ઓકે, ધન્યવાદ.